વાત કરીએ સુરતની ઘટનાની. સુરતમાં વેપારીએ આત્મહત્યા કરી લીધી. સુરતના Katargam વિસ્તારની અંદર વેપારીએ કરી આત્મહત્યા. તો સુરતના Katargam વિસ્તારમાં 50 વર્ષીય વિજય ચુડાસમા નામના વેપારીએ આત્મહત્યા કરી લીધી.
મને જેનીએ મરવા મજબૂર કર્યો છે, મારી ઘરવાળી, એને ભોરવી પરિયો નામ છે એનું, વિજયનગર 2, 22 નંબર, પેલા બીજા માળે દેશી દારૂનો ધંધો કરે છે. એને કોઈ પણ લાલચ આપી મારી ઘરવાળીને નગ્ન ફોટા પાડી અને એને રિલે કર્યા. અટાણે સુરતમાં એ ફોટા ફરતા થયા છે.